અમને કૃતજ્ઞ કહીએ. વીસી સાહેબને આના માટે અહીં આવવાની જરૂર ન હોય, એ ગમે તેને મૂકીને પણ આ કાયાકલ્પની શરૂઆત કરી શકે, પરંતુ એમની ભાવના જે ઉચ્ચ છે કે હું પોતે, સાહેબે મને કીધું હું પોતે આવીશ એમ. આપણે નથી કીધું સાહેબ આપ પધારો, સાહેબને કીધું સાહેબ કે મારી ઈચ્છા છે, સાહેબ જલ્દી આવો તો વધારે સારું. તો આ તમારી વચ્ચે આવ્યા છે, તમને જે પ્રેરણા એમના મારફતથી મળી છે એને તમે સૌ મૂર્તિમંત કરો, પૂર્ણ કરો એવી અપેક્ષા સાથે સાહેબનો ફરી ફરીવાર આડેસર ગામ વતી આભાર વ્યક્ત કરી.
પાસે જે કુદરતે આપેલી છે, હા, એ સહનશક્તિને તમારે પ્રૂવ કરવાની છે સામાજિક રીતે. જે કોઈ સમાજમાંથી આવતા હોઈએ, આપણે ભણવું છે. આપણે કોઈ એવી વસ્તુ કે એવું સાબિત નથી કરવું કે ભણેલા લોકો ખરાબ હોય છે. આપણે એ સાબિત કરવું છે કે ભણેલા જ લોકો સારા હોય. અને આ જ ઉદ્દેશથી તમે જુઓ કે સરદાર પટેલે હલો વિદ્યાનગરની એક કલ્પના કરી, ભાઈ કાકાએ વિદ્યાનગર બનાવ્યું. આજે તમને જાણીને નવાઈ લાગશે કે હું જે કોલેજમાંથી આવું છું એ કોલેજમાં 4000 વિદ્યાર્થીઓ ભણે છે, એમાંથી 2500 દીકરીઓ છે, 60% દીકરીઓ છે, 40% છોકરાઓ. અને મને બહુ આનંદ થાય છે કે દીકરીઓ ભણે છે ને, તો એ દીકરીઓ આવતીકાલે, કારણ કે હમણાં જ જુઓ તમે કે બધા જ રાજકારણની અંદર પણ સાહેબ 33% અનામત તો આવી ગઈ ને બહેનો માટે. હા, એક ઉદાહરણ આપું તમને. જયપુરની બાજુમાં એક સોડા કરીને ગામ છે, ઘરે જઈને જોજો મોબાઈલમાં. જયપુરની બાજુમાં સોડા એક કરી ગામ છે, ત્યાં એક દીકરી છે, એનું નામ.
ખૂબ સારી રીતે માર્ગદર્શન આપ્યું અને આપે જે એક પ્રકલ્પ વિચાર્યો છે, આ પ્રકલ્પ દરેક કચ્છીનો પ્રકલ્પ છે, માત્ર આપનો પ્રકલ્પ નથી, પણ આપના પ્રકલ્પને સાકાર કરવા માટે દરેક ગામના નાગરિકોએ, દરેક ગામના આગેવાનોએ જહેમત ઉઠાવવી જોઈએ. આજ અમારા અહીંયા દીકરીઓની જે ક્ષમતા છે, એક નાનકડું ઉદાહરણ ગઈકાલનો એક બનાવ છે. આડેસર ગામ તો સેન્ટરનું ગામ છે ને, પણ અહીંયાથી 10 કિલોમીટર કચ્છનું છેલ્લું છેવાડાનું બેટ જેવું ગામ છે નાંદા. નામ સાંભળ્યું છે? નાંદાની એક દીકરી ઇન્ટરનેશનલ રમત રમવા માટે ભારતમાં ચેમ્પિયન થઈ છે, ત્રીજા નંબરે બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે નાંદાની દીકરીએ. આ અદ્ભુત ઐતિહાસિક સિદ્ધિ છે. જ્યાં કને ગુજરાતના મોટા મોટા સિટીઓના દીકરા દીકરીઓ નથી પહોંચી શકતા, એ વિચાર કરો, તમારે અહીંથી નાંદા જવું હોય આડેસર વાળાને તો એક પણ બસ અવેલેબલ નથી. આખા દિવસની અંદર 3 જ ગાડી જાય છે પ્રાઇવેટ. એ ગાડી એકવાર જાય, બીજી વાર જાય, ત્રીજી વાર જાય. અને રાતે અહીંથી નાંદા જવું હોય તો આડેસર સુઈ રહેવું પડે, સવારે તમને નાંદા જવા મળે. એ ગામની એક દીકરી તમે વિચાર કરો કે ઇન્ટરનેશનલ ક્ષેત્રે ભારતમાં ત્રીજો નંબર લાવી, બેંગ્લોરમાં નેશનલ, આજ કદાચ આડેસરના સોશિયલ મીડિયા જો દીકરીઓ આ તો એક આયર સમાજની દીકરી, એક માલધારી સમાજની ખેડૂતની દીકરી. સાહેબની આ વાત મેં ખાલી એક વખત વાંચ્યું કટિંગમાં તો થયું કે આ એક એવો વિચાર છે કે જે આવનારા સમયમાં આ કોઈ નાની બાબત નથી. એક્સટેન્શન ક્લાસ કોઈ સામાન્ય ન લેતો. આમાંથી યાદ રાખજો, તમને ગુજરાત કચ્છ યુનિવર્સિટીના ગોલ્ડ મેડાલિસ્ટ દીકરીઓ તમને મળશે સાહેબ, હું તમને ગેરંટી આપું. હું આપને એક સીધું ઉદાહરણ આપું. મહેન્દ્રભાઈ અને કામરાજભાઈ આડેસરમાં આવ્યા સાહેબ, ત્યારે આડેસરની શિક્ષણની સ્થિતિ શું હતી? છોકરીઓ ભણવા જ આવતી નથી. અમે પૂરી રીતે સાહેબ બંને આચાર્યશ્રીને બેકઅપ આપ્યું કે તમારે પહેલાં જ એમની એક રિક્વાયરમેન્ટ હતી, અમને પહેલાં રૂમ આપો, અહીંયા અમારી જવાબદારી છે, અમારી પાસે આવે તો આ રૂમના. અને એ વખતે સ્કૂલની પરિસ્થિતિ પણ બહુ જ ખરાબ હતી, પણ જ્યારે ચોમાસાની અંદર અમે એ વસ્તુને હાઇલાઇટ કરી કે જો આ પરિસ્થિતિ છે, એટલે ત્યારે તારાચંદભાઈ છેડા અને વિનોદભાઈ ત્યારે ન્યાય સમિતિના ચેરમેન હતા, અત્યારે આપણા ત્રીજી ટર્મના સાંસદ છે, એ સ્પેશિયલ મુલાકાત લેવા આવ્યા ન્યાય સમિતિના ચેરમેન તરીકે. અને પછી આપણને 48 રૂમો મળ્યા. આજ તમે આડેસરના વાંઢ વિસ્તારમાં ભૂરાવાંઢ, પૈયાવાંઢ જાઓ, ત્યાં પણ સારા બિલ્ડિંગ છે, સરકારે આપણને ખૂબ આપ્યું છે. આ યુનિવર્સિટી આપણને આપી રહી છે. ક્યાંક આપણને આપણી પરિસ્થિતિઓ ક્યાંક આપણને બેડીઓ નાખવી હોય તો અત્યારનો યુગ છે. કાલ મેં એક પોસ્ટ મૂકી હતી કે જો તમને તમારી બેડીઓ તમારા પગને જકડી નાખે ને તો પગ કાપી નાખજો, પણ આઝાદીથી જીવજો. એટલે આ કદાચ સામાજિક જે આપણા પરિવેશો છે એ ક્યાંક નુકસાન કરે તો એ બાન આપણી બેડીઓ, કારણ કે જ્યાં સુધી ઘણીવાર વાત કરી છે કે આ બે હાથ
કદાચ તમારા વડીલો ના પાડશે ભણવાના માટે, ના ભણાય. તમારા મા નહોતા ભણ્યા તો ચાલી ગયા ને, હે? પણ હવે સમય 21મી સદીનો છે. તમને એટલી ખબર છે ને, સુનીતા વિલિયમ્સ અત્યારે ક્યાં છે? અવકાશમાં છે. હે, અવકાશમાં છે ને? તો મોકલી હતી કેટલા દિવસ માટે? 15 દિવસ માટે. આજે 41 દિવસ થઈ ગયા, તો એને ચિંતા નથી, એને અવકાશની મોજ કરવી પડે. અને આપણને કોઈક જગ્યાએ ગયા 2 કલાક મોડું થાય, શું થાય? હે, બૂમાબૂમ. આપણે હવે સ્ટ્રોંગ બનવાનું છે. હે, તમારી તાકાત છે, તમે કહી શકો છો, હું ક્યાંય આડાઅવળા નથી થઈ ગયો, મને ખબર છે મારું જીવન શું છે, મારે કેવું જીવન જીવવું છે, મારા.
બાળકોને કેવા તૈયાર કરવા છે અને ત્યાં પણ યુનિવર્સિટીના બાળકોને સામે કોમ્પિટિશનમાં આપણે લેવા છે, કઈ રીતે તમારે એને ભણવાના મેથડ છે. આ બધી પરિસ્થિતિઓનો વિચાર આપણે કર્યો. અને હમણાં 6 મહિના પહેલા, આજે 5 મહિના થયા છે અહીંયા કચ્છમાં હું આવ્યો, 5 મહિના થયા, એટલે મને એક વિચાર આવ્યો કે 5 સેન્ટર આપણે એવા શરૂ કરવા કે જે યુનિવર્સિટીના જ સેન્ટર હોય, આપણે એક મોડેલ તરીકે એને ડેવલપ કરીએ અને કાલે સરકારને કહીએ કે જો આ રીતના યુનિવર્સિટીએ પોતાના સેન્ટરો ઊભા કર્યા છે તો ત્યાં શા માટે સરકાર પોતે કોલેજો ઊભી ના કરે? કારણ કે સરકાર પાસે પૈસા ચોરવા નથી જવાના, યુનિવર્સિટી પણ સરકારી બની ગઈ છે. તો આપણે એમને કહી શકીએ કે આડેસર છે, ધોળાવીરા છે, ખાવડા છે, વાંદરો છે અને ગઢસીસા, આ 5 સેન્ટરો આપણે આ વર્ષે શરૂ કરી રહ્યા છે. અને તમને જાણીને આનંદ થશે કે મેં આ રજૂઆત જ્યારે આપણા ગવર્નરશ્રીને કરી, એમણે સેન્ટરો શરૂ કરવા જઈ રહ્યા છે, એમણે ખૂબ આનંદ વ્યક્ત કર્યો. આવા સેન્ટરોની અત્યારે કચ્છને ખૂબ જરૂર છે. અને આપણા સરપંચશ્રીએ પણ જ્યારે અહીંયા મેં આપણા તમારા ત્યાં જે છે આચાર્ય ચિરાગભાઈ જે છે એ ચિરાગભાઈને અહીંયા મોકલ્યા, અહીંયા મળ્યા ઘરમાં, અને એમણે જ્યારે આ માંગને સ્વીકાર્યું કે આપણે કરવું જ છે, તો આ સેન્ટર જે શરૂ થયું છે એ સેન્ટરની અંદર જે જગ્યાએ આપણે ક્લાસ લઈશું એ ક્લાસમાં તમને બીએની ડિગ્રી મળશે, બીકોમની ડિગ્રી મળશે, પણ ડિગ્રીની સાથે આપણે જે વિચાર્યું છે કે તમારી કોઈકની કોઈક સ્કિલ છે, કોઈકને ચિત્ર દોરવાની સ્કિલ હશે, કોઈકને ભરતકામની સ્કિલ હશે, આ બધી સ્કિલોને આગળ લાવે અને એ તમારી જે સ્કિલ દ્વારા તૈયાર થયેલી જે વસ્તુઓ હોય ને એ વસ્તુઓ અહીંયાથી આપણે લઈ જઈ અને ભુજ યુનિવર્સિટીના મોલ પોતાનો બનાવે અને એમાં તમને એક માર્કેટિંગ ઊભું કરી આપે કે તમે જ ભણો, તમે જ ઉત્પાદન કરો, તમારી જ વસ્તુઓ વેચાય ને તમને આવક ઊભી થાય. આ પ્રમાણેનું આખું એક માર્કેટિંગ સ્ટ્રક્ચર પણ આપણે કચ્છ યુનિવર્સિટીમાં ઊભું કરવા જઈ રહ્યા છે કે જેનો સંપૂર્ણ લાભ તમને મળવાનો. એમાં 1 રૂપિયાનું કમિશન કચ્છ યુનિવર્સિટીનું નહીં હોય. તમે અહીંયા નક્કી કર્યું કે આને મારે 50 રૂપિયા લેવા છે, તો 50એ 50 રૂપિયા તમને જે તે વિદ્યાર્થીઓને મળી જશે. ડિગ્રી લઈશ બીએ બીકોમની, બીએડ કરવું હશે તો માગે તો તમને તક મળશે, કારણ કે ચોક્કસ 3 વર્ષ તમે પ્રૂવ કરો કે આ 3 વર્ષમાં અમે જે ડિગ્રી લીધી છે એ અમારી શક્તિ ઉપર લીધી છે. તમારી પરીક્ષાનું કેન્દ્ર પણ અહીંયા જ હશે, પરીક્ષા પણ અહીંયા જ લેવાશે, તમારે ક્યાંય અહીંયાથી દૂર જવાનું નથી. બધી જ વ્યવસ્થાઓ અહીંયા ઊભી થશે. તમને ભણાવવા માટે પણ શિક્ષકો પણ આવશે. કેટલાક લેક્ચરો તમને ઘર બેઠા સાંભળવા, તમારા બધા પાસે મોબાઈલ છે, હવે બેઠા છો તમને કાકામાં કોરોના ગયેલા વિદ્યાર્થી તમને ન મળે. હવે આવું જ્યારે શિક્ષણધામ ઊભું થયું અને એવી જ કલ્પના સાથે આપણે બધા જાણીએ છીએ કે 2003ની અંદર કચ્છની અંદર આપણા સ્વપ્ન દ્રષ્ટા જે વડાપ્રધાન છે એ નરેન્દ્રભાઈને એમ વિચાર આવ્યો કે કચ્છને કચ્છ યુનિવર્સિટી આવે. પ્રયત્નો ખૂબ થયા, એ સમયે ખૂબ પ્રયત્ન આપણા કચ્છમાંથી થયા. એના પહેલાં તમારે જો કોઈ પણ શિક્ષણ કરવું હોય, જવું હોય તો અમદાવાદ સુધી જવું પડતું. હવે જે વિદ્યાર્થી કે વિદ્યાર્થીની માંડવીમાં હોય, માતાના મઢમાં હોય અને એને અમદાવાદ જવાનું હોય તો પરીક્ષા આપવા માટે ક્યાં રહેવું, કઈ રીતે કરવું, આ બધા પ્રશ્નો. અને એટલે જ્યારે કચ્છમાં યુનિવર્સિટી શરૂ થઈ 2003માં, આજે એને 21 વર્ષ થઈ ગયા. 21 વર્ષની અંદર કચ્છની અંદર શિક્ષણનું પ્રમાણ વધ્યું. ની અંદર યુનિવર્સિટી એક અદ્ભુત પ્રસંગ જોયો.
દરવાજો ને દરવાજો દરવાજા બે બાજુ બંધ.
સ્વભાવ
હા હા હા.
જે લોકો દસમામાં અભ્યાસ કરે છે, 12મામાં અભ્યાસ કરે છે અને આ વસ્તી કોલેજના એક્સટેન્શન સેન્ટરમાં તમે જુઓ, પ્રવેશ મેળવવા તમે બધાએ વલ્લભ વિદ્યાનગરનું નામ સાંભળ્યું? વલ્લભ વિદ્યાનગર આપણે વલ્લભ વિદ્યાનગર નામ સાંભળ્યું છે? સારું, સરદાર પટેલનું નામ સાંભળ્યું છે? દુનિયાનું સૌથી ઊંચું સ્ટેચ્યુ કોનું છે? સરદાર પટેલ ક્યાંના હતા? અને આઝાદી પછી બધા જ રજવાડાઓ જુદા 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 હતા પોતપોતાની રીતે. એ બધા રજવાડાઓને પહેલા ભેગા કરવાનું કામ કર્યું. એટલે કલ્પના કરો, 1947માં દેશ આઝાદ થયો, ત્યાર પછી એમની જે ચિંતા હતી કે આપણે ત્યાં શિક્ષણ જે છે એ શિક્ષણ આપણે સારું કરવાની જરૂર. એના પહેલાં યુનિવર્સિટીઓ તો થઈ ગઈ, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી હતી, ગુજરાત યુનિવર્સિટી હતી, યુનિવર્સિટીઓ હતી.
કે ચિરાગભાઈ, તમે અમારા મહેમાન છો. આપણે તો કાયમ મળતા હોય છે, વાતો કરતા હોઈએ છીએ, પણ આજ આપણા માટે સ્વર્ણિમ અવસર છે. ખાસ કરીને અત્યારે દીકરીઓ કોલેજમાં.
ગામમાં ન હોય તો પછી એને પહોંચવાનું છેલ્લી બસ હોય.
છેલ્લી બસ હોય પછી થોડુંક અહીંયાનું વાલીઓનું પણ થોડુંક
માનસિક જ આવ્યો. ત્યારે પાછું સવારમાં બધું કામ નીકળવું પડે તો 1 વાગે તમે નીકળી ગયા. રસ્તો થોડો ખરાબ થઈ ગયો. રસ્તો આમાંથી ખરાબ છે.
હા સાહેબ, પ્રયાસ સારો છે અમારા વિસ્તારમાં આનો.
આ કરવું જ પડશે ને. હમણાં મેં કહ્યું છે, બરાબર, પણ મિનિસ્ટરને મળવા તમે.
આવી જાઓ.
કુલપતિ આવી ગયા.